તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામલલ્લાની પ્રતિષ્ઠા રામની જન્મભૂમિ અયોધ્યામાં થવાની છે. તેના કાર્યક્રમની તડામાર તૈયારી થઈ રહી છે. અફસોસ એટલો જ હતો કે આ રામલલ્લા માટે પ્રાણોની આહુતિ આપનાર ગુજરાતી કાર સેવકો ભૂલાયા હતા. ખેર, મોડે મોડે પણ તેમની યાદ આવી અને આ સ્વર્ગસ્થ કાર સેવકોના ઘરે ચાલો અયોધ્યાના આમંત્રણ કાર્ડ પહોંચ્યા છે, તેનો આનંદ છે. આ આનંદની વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે રામની જન્મભૂમિ અયોધ્યાની. આ રામ જન્મભૂમિનું આંદોલન ઓગણીસો નેવુંમાં શરૂ થયું અને ગુજરાતના કાર સેવકો હજારો અને લાખોની સંખ્યામાં હમણાં સુધી અયોધ્યા જઈ આવ્યા છે કાર સેવા કરવા માટે, કારણ કે અહીંયા એક ભવ્ય Ram Mandir હોય તેવું ભારતમાં વસતા હિન્દુઓની કલ્પના સાકાર થવા જઈ રહી છે. અફસોસ એટલો જ હતો કે આ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમ પહેલા પોતાના પ્રાણોની આહુતિ આપનાર કાર સેવકોને ભૂલી જવામાં આવ્યા હતા અથવા ભૂલાઈ ગયા હતા, તેનો અફસોસ હતો. વિશ્વ હિન્દુ પરિષદના નેતા ડોક્ટર પ્રવીણ તોગડિયા ગુજરાતી હોવાને કારણે ઓગણીસો નેવુંથી હમણાં સુધી મોટી સંખ્યામાં ગુજરાતી કાર સેવકો અયોધ્યા ગયા હતા અને તેમણે રામ મંદિરના નિર્માણ માટે પોતાનો સહયોગ આપ્યો હતો અને હાથેથી સેવા પણ કરી હતી. ફેબ્રુઆરી બે હજાર બેમાં ગોધરા સ્ટેશન ઉપર કાર સેવકોના ડબ્બાને આગ ચાંપી દેવામાં આવી અને ઓગણસાઠ કાર સેવકો મૃત્યુ પામ્યા હતા. આ ભવ્ય કાર્યક્રમમાં તેમના પરિવાર સુધી આમંત્રણ કાર્ડ પહોંચવાની જરૂર હતી, પણ અમને એવું લાગ્યું કે તેઓ ભૂલાઈ ગયા છે, કારણ કે તેઓ નાના છે. અમે આ અંગે સ્ટોરી કરી, કારણ કે નવજીવન ન્યૂઝ તમારો અવાજ છે. ખેર, મોડે મોડે પણ આ પરિવાર સુધી હવે આમંત્રણ પત્રિકાઓ પહોંચી રહી છે. જે સ્વર્ગસ્થ કાર સેવકો છે તેમના હાથમાં, તેમના પરિવારના હાથમાં આ આમંત્રણ પત્રિકા આવી રહી છે અને તેમને કહેવામાં આવ્યું છે કે તમારે અયોધ્યા આવવાનું છે, કારણ કે તમારા સ્વજને આપેલી આહુતિ હવે એક લેખે લાગી છે, રામ મંદિરનું નિર્માણ કાર્ય થઈ ગયું છે. આવી જ એક આમંત્રણ પત્રિકા અમરાઈવાડીના સોની પરિવારને મળી છે.
ફેબ્રુઆરી બે હજાર બેના રોજ સાબરમતી એક્સપ્રેસમાં જે ઓગણસાઠ લોકો મૃત્યુ પામ્યા તેમાં મનસુખભાઈ સોની અને તેમનો પુત્ર જેસલ સોની પણ હતા. તેઓ પણ આ ડબ્બામાં રાખ થઈ ગયા હતા. આજે આ સોની પરિવારના ઘરે પરિષદના આગેવાનો પહોંચ્યા હતા અને આમંત્રણ પત્રિકા આપીને કહ્યું હતું, તમારે અયોધ્યા આવવાનું છે, કારણ કે આ રામ મંદિર માટે તમારા પરિવારે જે આપેલી આહુતિ કે બલિદાન છે તેને અમે ક્યારેય વિસરી શકીએ નહીં. તો હવે આ ઓગણસાઠ કાર સેવકોના ઘરે આમંત્રણ પત્રિકા પહોંચી રહી છે અને તેઓ અયોધ્યા જઈ રહ્યા છે, તેનો એક વિશેષ આનંદ છે. તો અમે છીએ નવજીવન, તમારો અવાજ. અમે તમારા માટે બોલીશું, આકરું બોલીશું. કોઈને માઠું લાગે તો તે તેનો પ્રશ્ન છે, કારણ કે અમે Navajivan News છીએ. તો અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.